હેલો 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 હા ભાવેશ કઈ નઈ શું કરો જોબ પર છુ અત્યારે શું કે છે વોટ્સએપ માં બધું તને કઈ નઈ મોકલ્યું મેં કેમ મેસેજ કર્યો તને કોઈ રાતે બહુ ફોટા મોકલ્યા ને કયા ફોટા જોઈ બેન ફોટા બધા મગજ રાતે હવે નિંદરમાં હતો ને બીજાને મોકલતો તો તને મોકલાઈ ગયા સોરી સોરી બધા તને તને મબ ડિલીટ કરી દઉં ના ના રે વાંધો વાંધો નહીં સારા મોકલી ફોટા એવું શું શું ચાલે ત્યાં છો તમે ક્યાં છો તમે જોબ પર હમ હમ કઈ નહીં ઘરે છો તારે તો ઘરે છો હમ જોબ છૂટી ગયે મારે શું થયું એ તો છે ને આ કોરોના લીધે ના પાડી હતી તારે કે મીર પડે નહીં એવું નથી એવું હમ્મ જો શું થયું તારે લગ્ન હતા ને જા કે નહીં થયા ના નહીં થાય એવું

નહી કર્યું કોઈ દી નહી કર્યું મેં તો તે કર્યું હા મેં કર્યું તો છે ને છે ને તમને વાત કોઈ કોઈને કેતા નહિ કે હું છે ને નર્મા ધોરણ માંથી હતી નર્મા ધોરણ માં મારો એક ફ્રેન્ડ હતો એટલે એક બીજા ને લવ કરતા હતા પછી છે ને ક્લાસ છૂટે ને તો હું અમે બંને ક્લાસ માં હતા બધા ગતર્યા એમને એવું હતું બધા ગતર્યા પછી અમને એવું કે બધા ઘટાડી આવશે તો બધા ઘટાડ્યા પછી અમે શું કર્યું કે અમને છે ને બધું કરવાની તૈયારીમાં હતા અને હું મારા ફ્રેન્ડ છે ને મોહમાં લેવાના તૈયારીમાં હતી અને શું થયું કે મારા સર જોઈ ગયા અમારા ક્લાસ લીડર ને જોઈ ગયા તો હું તો બહુ બી ગયા હવે શું થશે શું થશે પછી એમાં મમ્મી પપ્પા બોલાવવાના બીજા દિવસ ને બધું કીધું કે આ બધું શું કરે છે તમારી છોકરી પછી મારો ભાઈ સ્કૂલ માં જ હતો એ અમારે બંને પછી સ્કૂલ બદલી નાખી અમે બીજી સ્કૂલ માં ગયા રહ્યા પછી એ છોકરો છે ને વેકેશન માં છે ને પછી નવમા ધોરણ માં પતરી ને વેકેશન માં મને કરતો હતો પછી એ ત્યારે બહાર ગતો રહ્યો પછી કોલેજ માંથી વાત ચાલ માં પછી ના પછી ગતો રહ્યો પછી ત્યાં હું એકલી જ છું કોઈ છે નહીં મારા

એ તો રિક્ષામાં બેસી તો વાંધો નહીં સારું ચલોને ફોન છે મારા બેનપણ મારે બાર જવું છે ને તારે એટલા માટે નહી હો કાલે આપણે છે ને તમને હું રાત ની મેસેજ કરીશ આપડે મેસેજ પર વાત કરીશું બરાબર છે કાલે ફોન કરું સારું ચાલો સારું બાય